ના ના, તો તને તો ભીમા ઓલો છેલ્લો ને બે, અમે બે ભીમા થાય, પછી બધાની ટાટા.
જય ખોડિયારમાં, સીતારામ બધાયની. તો હાલો, મારે બટેટા બાફવા મૂકવા. શિવમ આંગણવાડી વયો ગો ને વિજય સોલેરી વયો ગો, તો મારે ભૂંગરા બટેટા કરવા. આજ છે ને ઘેર કોઈ ને, મારા મામો ને મારા ફોઈની બહાર ગામ ગા ને વિજય સોલારી વયો ગો, તે હું, શિવમ ને મારી દેરાણી આમ ત્રણ જ છે ઘેર. તે અમે કે ભૂંગરા બટેટા કરે નાખીએ. અમારે મારા મામો ને મારા ફોઈની હોય ને તો એને શાક ને રોટલો ને જોઈએ. તે આજ ને તે ગામ બહાર ગામ, તી મારે જો ભૂંગરા બટેટા કરવા, તી બટેટા બાફવા મૂકે દા ને પછી ભૂંગરા તરે નાખે. હાલો, તો એ બટેટા બાફવા મૂકી દીધા ને જ પાણીનો વારો હતો, તી પાણી ભરાઈ ગયું ને એવું આ કા વારે નાખાની તો ગાયું બેહે જાય નિરાયતી. ખંધાર વેળો હોય ને માદણાને બોલતા હોય ને તો બેહે ન. તી વારે ને પંખા ચાલુ કરી દે ને એટલે હુકાઈ જાહે. તો વારે નાખીએ આપણે. અમારે હે ને ગાયું શોખીન બહુ છે, જરા કઈ માદણું હોય ને એટલે બેહે કે નહીં. આ સુમાહામાં ને શિયાળામાં હે ને ઓગરે બહુ, ઓગરે એટલે પછી બેહે ન. એમાં અમારે ઓલી કારી તા ચોખ્ખું હોય તો જ બેહે, ન કઈ સતત ઊભી ને ઊભી જ રહે. એનો ખીલો તો હાવ અમે ચોખ્ખો જ રાખીએ. આ તા હજે બિસાડ્યું બેહે જાય. તો જો એલી કારી ગાય દેખાડતા, એ કારી ગાય તા મુઈ જ ન બેહે. એટલે બહુ શોખીન છે અમારે. જાડા મોટું ખાવાનું ન હાલે, કોઈનું આખું પાણી ન પીએ. એની નોખી ડોલ મેલીએ ને વિસરેની તો જ પાણી પીએ, નકર પાણી ન પીએ. તે ઈ બેઠી ને આ કોરા વાસળિયું હે બે. ઓલીને તા બાંધે દીધી રાધાને તા, નકર તા ધાવે જાતી ગાયન. ત્યાંની તા ડોલનો પોદરો કરી નાખ્યો. વાંધો નહીં, વિસરે નાખી. બસ, આ બેયને કયો પ્રેમ છે, કોઈ દી ઓયલું જ ન હોય, કોઈ દી ખાવામાંથી ન બાજે, પાસે પાસે નાખીએ તો ભેરું ખાઈ લે. જો ઊભી થઈ ગઈ. એને આપણે વારવા આવીએ ને તો એ ખબર પડે છે કે આ વારવા આવ્યા એટલે તરત ઊભી થઈ જાય. હાલ એ હટાઈ જાય આપણે દેશકારીએ એટલે. તો આપણે ઓલી કોર જાય ને એટલે આ કોર આવતી રહી. હાલ.
તો હાલો, અસલનું વરાઈ સોરાઈ ગયું રૂપારું. આ આપણી કાબરી ગાય, આ આપણી નીલડી ગાય, એટલે આપણી કાંકરેજ ને આ આપણી રાધા ને ગોપી બે. આ ઘેટો જો લ્યો માથા મારવા આવે તે. ને આ હે આપણી કુંજલ. તો બધાયની નીણ પૂરો થઈ ગયો, પાણી કરી લીધી ને વરાઈ સોરાઈ ગયું. એ વાખડી લાઇટ વહી ગઈ, લાઇટ આવે ના એટલે પંખા ચાલુ કરી દઈએ એટલે બધાય બેહે જાય. પછી હેઠ 3, 3:30 વાગે નીણ પૂરો કરવાનો રીહે. ને હમણાં તા ખડ હેતી, ખડ ને એવું જ હાલે, નકર તા હુકલ નાખતા ભૂકો ને સાયરની. હમણાં એક નીણ ખડની કરીએ, એક બે નીણું ને હુકલની એક આધી નીણ કરીએ. તો જો આપણું પાણી ભરવાનું ને તો આજે બાકી રહે ગયું, લાઇટ આવે ને તો ભરે લઈએ પાણી. તો આગળ આગળ આપણા વિડીયામાં બન્યા રહીજો. તો હાલો, આપણે છે ને ઢોરને નીણ પૂરો ને પાણી ને બધું થઈ ગયું ને બટેટા બફાઈ ગયા, બટેટા કાઢી લઈએ ને કેટલા વાગ્યા તા હોય પછી શિવમભાઈની તેડે આવીએ. બટેટા તો ઠાવકા બફાઈ ગયા. તો જો આપણે ભૂંગળા તરે લીધા થોડાક થોડાક, હજે તરેલા હતી, શિવમની રૂંઢે ખાવા થાય હોય તો. પછી થોડા થોડા દઈએ, નકર એ દેખે એટલે ભૂંગળા તો શિવમની બહુ ભાવે. અમે હે ને બહારનું કંઈ નથી ખવડાવતા, એની હે ને એલર્જી છે, બહારનું કંઈ પણ વસ્તુ ખાય ને એટલે એ તરત જ માંદો પડે છે. એટલે અમે વધારે પૂરતું તો એને હે ને ઘરમાં બનાવીને જ ખવડાવીએ. તો હાલો, આપણે તેલ મૂકી દીધું ને આકોર મરચાં ને ટમેટા ને બટેટા ને મોરાઈ ગયેલ પડ્યા. તો આપણે ભૂંગળા તરાઈ ગયા ને બટેટા વઘાર નાખીએ ને જીરું નાખી દીધું, વખાણી નાખી દા. ટમેટા ને મરચાં બે નાખી દીધા. ટમેટા ને મરચાં સડે થયેલા, પછી એમાં બધો મસાલો નાખી દા. પછી બટેટા વઘારે ને શિવમને તેડે આવા તો એને ટાણું થઈ જાહે. 1 વાગે થાય તેડવા. હળદર નાખી દીધી, ધાણા જીરું નાખી દા.
લસણવાળી ચટણી થોડીક નાખી દઈએ. બહુ તીખા તો નથી કરવા, પાછો શિવમને થાય છે. ના, આંગણવાડી ખવડાવે તો ખરી, પણ આ ભૂંગળા બટેટા છે ને એટલે ઘેર આવીને ખાય. બે દાણા ખાંડના નાખી દઈએ ને લીંબુ ઉપરથી નાખી દઈએ થોડું. ખટ મીઠા બટેટા થઈ જાય ને. તો આપણો મસાલો પાકી ગયો. હવે બટેટા નાખી દઈએ. તો હાલો, આપણા બટેટા થઈ ગયા તૈયાર. તો ભૂંગળા બટેટા આપણા તૈયાર થઈ ગયા ને શિવમભાઈને તેડે આવીએ, પછી ખાઈ લઈએ.
નિહાળથી આવતો હું ભૂંગળા બટાકા ખા.
તો હાલો, હું શિવમની નિહારીથી તેડે આવી ને એ મમ્મી મા દીકરો બે ખાવા બેહેગા. તો હાલો, અમે ખાઈ લઈએ. એમ કહી દો કે અમારા વિડીયા હારા હારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
અમારા વિડીયો હારા હારા લાગે તો શેર કરીને સબસ્ક્રાઇબ.
જય માતાજી બધાયની.
જય માતાજી બધાને.
હાલો તો કલેજાઓ, આપણે આવે ગા દાદાના મંદિરે. તો હાલો હવે જો જાખલાણાવાળા દાદાના તમને દર્શન કરાવું. અને ખડ વાઢે આપણી એવું આપણી વાગ્યા અટાણે 7:30. તો હાથું પગું ધોવે લઈએ ને હાથું પગું ધોવે પછી આગળ દાદાની તમને આપણી બધાય આરતીનો લાભ લઈએ. તો હાલો, જય જાખલાણાવાળા.